નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું કોઈ પણ કાંદા, લસણ, ટમેટાં અને કોઈ પણ લીલા શાકભાજી વગર આપણે ટેસ્ટી શાક બનાવશું અને તે પણ ઘરની સામગ્રીથી એકદમ રસ્સાવાળું પ્યોર દેશી શાક બનાવશું. અને બનાવવું એકદમ સરળ છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં અડધો કપ ભરીને ચણાનો લોટ લીધો છે. તેમાં મસાલા કરી લઈએ. તેમાં આપણે 1 ચમચી ધાણા જીરું નાખી દઈશું, ચપટી હિંગ નાખી દઈશું અને 1 ચમચી આપણે લાલ મરચું નાખી દઈશું. અડધી ચમચી હળદર પાવડર નાખીશું, ચપટી આપણે અજમો નાખીશું, સ્વાદાનુસાર મીઠું નાખી દઈશું અને 1 ચમચી જેટલું આપણે તેમાં તેલ નાખવાનું છે. અને પહેલાં ચમચાની મદદથી આપણે મિક્સ કરવાનું છે અને પછી હાથની મદદથી મિક્સ કરશું, તેથી લોટમાં મોણ છે તે સરસ ભળી જાય અને મસાલા પણ સરસ ભળી જાય. હવે થોડું થોડું આપણે પાણી નાખી અને લોટને સરસ બાંધી દેવાનો છે. લોટ છે તે વધારે કઠણ પણ ન હોવો જોઈએ અને વધારે નરમ પણ ન હોવો જોઈએ. જે આપણે રોટલીનો લોટ બાંધીએ તેનાથી થોડું આપણે નરમ બાંધવાનો છે, તો રેસીપી આપણી છે તે એકદમ પરફેક્ટ બનશે. મિત્રો, તમે આ એક વખત શાક બનાવી લીધું ને તો ઘરના મેમ્બર તમને અઠવાડિયામાં 4 વખત આ શાક બનાવવાનું 100% કહેવાના છે અને તમે કમેન્ટ બોક્સમાં પણ મને જરૂર લખવાના છો અને જરૂરથી તમે જણાવજો કે તમને શાક બનાવી અને ઘરના મેમ્બરને ભાવ્યું કે નહીં, તો મને ખબર પડે કે તમને ગમ્યું કે નહીં. હવે જે આપણે ગાંઠિયાનો સંચો આવે તેમાં ગાંઠિયાની આવી જાળી આવે છે, તેમાં ઓઇલથી તેને સ્પ્રેડ કરી લેવાની છે અને સંચો છે આપણો તેને પણ સરસ રીતે ગ્રીસ કરી લેવાનો છે, તો અંદર ચોટે નહીં લોટ આપણો. હવે જે આપણો લોટ છે તેને આવી રીતે સંચામાં નાખી દેવાનો છે. તમે વધારે બનાવતા હો શાક તો તમે વધારે લોટ બાંધી શકો છો, પણ હું આ શાક છે તે 6 જણ માટે બનાવી રહી છું અને તેમાં આ જે રેશિયો છે તેવી રીતે બનાવશો તો તમારું શાક છે તે પણ એકદમ પરફેક્ટ બનવાનું છે. હવે સંચાને આવી રીતે આપણે તૈયાર કરી અને હમણાં શાક એક બાજુ મૂકી દઈએ. હવે જે લોટ બાંધ્યો હતો તેમાં આપણે 3 કપ જેટલી છાશ લેવાની છે. છાશ છે તે વધારે ઘાટી પણ ન હોવી જોઈએ ને વધારે આછી પણ ન હોવી જોઈએ અને એકદમ પાણી જેવી પણ ન હોવી જોઈએ, એટલે તમે તે વાતનું ધ્યાન રાખતા. હવે તેમાં નીચે લોટ છે એટલે થોડું આપણે મિક્સ કરી દઈએ એને અને 1 ચમચી જેટલો આપણે ચણાનો લોટ નાખવાનો છે. બહુ જણની કમ્પ્લેન હોય કે અમે છાશની કોઈ બી શાક બનાવીએ તો છાશ ફાટી જાય, પણ તમે આવી રીતે અડધી ચમચી કે 1 ચમચી ચણાનો લોટ નાખશો ને તો ક્યારેય તમારી છાશ ફાટશે નહીં. મેં એક વખત લોટને ચાળીને રાખ્યો હતો અને બીજી વખત નહોતો ચાળ્યો એટલે તેમાં ગાંઠા પડી ગયેલા, એટલે મેં તેમાં બ્લેન્ડર ફેરવી લીધું. હવે કઢાઈ લેવાની છે, તેમાં 2 ચમચા આપણે તેલ નાખીશું, 1 ચમચી આપણે રાઈ નાખી દેવાની છે, અડધી ચમચી આપણે જીરું નાખીશું અને અડધી ચમચી આપણે હિંગ નાખીશું. ગેસની ફ્લેમ લો જ કરી દેવાની છે. અડધી ચમચી આપણે હળદર પાવડર નાખી દઈશું.
હવે આપણે તેમાં 1 ચમચી ધાણા જીરું નાખીશું અને 1 ચમચી આપણે લાલ મરચું નાખીશું. 1 ટેબલ સ્પૂન આપણે તેમાં કસૂરી મેથી નાખવાની છે. તમને મરચું બળવાનું જો ચાન્સીસ હોય તો તમે ગેસની ફ્લેમ હમણાં બંધ કરી દેતા, પછી બધા મસાલા કરી લો એટલે તમને ગેસની ફ્લેમ પાછી લો કરી દેવાની. હવે આપણે એક એક ચમચો આવી રીતે તેમાં છાશ નાખતી જવાની છે. તેથી થશે શું કે આપણા મસાલા છે તે બળશે પણ નહીં અને તમે જોજો આપણી જે ગ્રેવી બનશે શાકમાં એકદમ સરસ તેનું ટેક્સચર આવશે. એટલે તમે તે વાતનું ધ્યાન રાખતા કે આવી રીતે એક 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 ચમચો છાશ નાખતું જવાનું અને આવી રીતે હલાવતું જવાનું. તેથી તમે જોયું કે આપણે 2 ચમચા તેલનો ઉપયોગ કર્યો છે તો આપણી જે તરી આવશે તે એકદમ સરસ આવશે. હવે 1 ચમચી ભરીને મેં તેમાં ગરમ મસાલો નાખ્યો છે. તમારી પાસે ગરમ મસાલો ન હોય તો તમે કિચન કિંગ મસાલો વાપરી શકો છો અને તે પણ ન હોય તો તેના વગર પણ શાક છે તે આપણું સારું જ બને છે. હવે તેમાં સ્વાદાનુસાર આપણે મીઠું નાખી દઈશું અને હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દઈશું. હમણાં સુધી ગેસની ફ્લેમ છે તે લો જ રાખવાની છે. હવે તમે જોઈ શકો છો શાકમાં સરસ રીતે તરી આવી ગઈ છે, તેલ ઉપર આવી ગયું છે. હવે જે આપણે છાશને રેડી કરી હતી તે બધી છાશ આવી રીતે નાખી દેવાની છે અને ગેસની ફ્લેમ આપણે હમણાં મીડિયમ જ રાખીશું. હવે 1 કપ ભરીને બીજું પાણી નાખવાનું છે, એટલે આપણે 3 કપ છાશ લીધી છે અને 1 કપ આપણે પાણી નાખ્યું છે અને મેં 1 ટેબલ સ્પૂન ગોળ નાખી દીધો છે. તમને ગોળ પસંદ ન હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો, પણ છાશ સાથે ગોળનું કોમ્બિનેશન સરસ લાગે છે. હવે આપણે જે ગાંઠિયાનો જે આપણો સંચો હતો રેડી કરી રાખ્યો હતો તે આપણે ઉપર પકડવાનો છે અને જ્યારે આ આપણું જે શાક બનાવ્યું એ જ્યારે ઉકળે બરાબર ત્યારે જ આવી રીતે તેમાં ગાંઠિયા પાડતું જવાનું છે અને થોડા થોડા ગાંઠિયા નાખતું જવાનું છે. પણ જે આપણી ગ્રેવી બનાવી છે તે ઉકળવી જરૂરી છે. 5 મિનિટ તેને ઉકળવા દેવાની અને પછી આવી રીતે તેમાં ગાંઠિયા છે તેને એડ કરવાના, તો આપણી જે રેસીપી છે તે સરસ બનશે. એટલે તમે તે વાતનું ધ્યાન રાખતા, ખાલી વઘારી છાશ અને તરત ગાંઠિયા તેમાં ન ઉમેરી દેવાના. આવી રીતે બધા ગાંઠિયાને આવી રીતે હાથથી થોડા ટુકડા ટુકડા કરીને ઉમેરવાના છે, તો તે પણ સરસ રીતે અંદર ચડી જાય. હવે તમે જોશો કે ધીરે ધીરે જેવું પાણી ઉકળવા લાગશે એટલે ગાંઠિયા છે તે સરસ ઉપર આવી જશે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે, ફાસ્ટ નથી રાખવાની, તો ગાંઠિયા છે તે સરસ રીતે ચડી જાય, ખાવામાં તે કાચા ન લાગે, તો તે વાતનું ધ્યાન રાખીશું. 8 મિનિટ જેટલું તેને મીડિયમ ફ્લેમ પર થવા દેવાનું છે, તો તે એકદમ સરસ પાકી જશે અને તે કાચા નહીં લાગે. હવે તમે જોઈ શકો છો, તમે ચાહો તો તેને ઢાંકીને પકાવી શકો છો, પણ ખુલ્લું હોય તો શાક સરસ લાગે ખાવામાં, એટલે મેં તેને ઢાંકીને નથી થવા દીધું. હવે તમે જોઈ શકો છો શાક છે તે ઓલમોસ્ટ આપણું રેડી થઈ ગયું છે અને ગ્રેવી છે તે પણ એકદમ સરસ ઘાટી થઈ ગઈ છે.
ઉપરથી આપણે લીલા ધાણા નાખી દઈશું અને તમે શાકનું ટેક્સચર જોઈ શકો છો કેટલું સરસ આવ્યું છે. અને હજી ઠંડુ થશે એટલે શાક છે તે હજી પણ ઘાટું થશે, એટલે તમે બહુ શાકને ઘાટું નહીં કરી મૂકતા. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું ગાંઠિયાનું શાક રેડી છે. અને મિત્રો, આ શાક છે તમે રોટલી, રોટલા, પરોઠા અથવા ભાત સાથે ખાઈ શકો છો. તો મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી કહો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં જરૂરથી શેર કરજો. તો મિત્રો, ચાલો ફરી મળીએ આવી નવી અને ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. અને જો તમને શાક બનાવ્યું હોય તમે ઘરે તો મને જરૂરથી કમેન્ટમાં લખજો, હું તમારા કમેન્ટની વાટ જોઈશ. Thank you for watching.